એ બા બાપુ, મને છે ને સારા આશીર્વાદ આપો. મેં છે ને નાસ્તાની લારી કરી છે.
એ હારું બટા, હાચવીને ધંધો કરજે, તારો ધંધો હાલશે.
હો.
એ બટા, હું તને શું કહું છું, ત્યાં નાસ્તાની લારી કરીને એમાં કાંઈ વરે નહીં, આના કરતા દાડીએ જાવ, એમાં કાંઈક વધશે.
એ બા, તમને કાંઈ ખબર પડે છે કે આમાં છે ને ખાલી બસો રૂપિયાનો ખર્ચો, સો રૂપિયાના બટેકા લેવાના અને સો રૂપિયાના કાસા ભૂંગળા લેવાના, એમાંથી આખો દીના બે હજાર રૂપિયા કમાવી.
એક કામ કર, જા તો ભલે જા, પણ આ રાધા વહુને હારે લેતો જઈએ, કાંઈક મદદ કરાવશે તારી.
એ એને અહીંયા શું કામ છે? બયું એનું આવવાનું હોય કર્યા કર્યા. એ તો ઘરે રહેતા નથી થવું.
એ પણ મને લેતા જાઓ, ઘરે અમથુંય મારે કાંઈ કામ હોય નહીં, અહીંયા હું તમને કામ કરાવીશ.
એ નથી કામ કરાવું, તું ઘરે રહે, હું જાઉં છું.
આમ તો જો, આ મારું રહ્યો કોકના બાપનું ન માને, હું કરવું આનું?
આમ જોતો મારો દીકરો મારો ઊભો ઊભો કેવા ભૂંગરા નાંગરે, કામ ધંધીનો કરીને આયા કણે મીંડો ભૂંગરા ખાવા. અને કઈ બોડી બોડી થઈ તો તારો બાપ ભૂંગરા ખાવા મંડાય? તેને આખો દી સો રૂપિયા દાડી આપું છું કે કામ બામ કરજે, નકરા આટા જ મારતો. અને આ ભૂંગરા ભૂંગરા બધું તેરી નાખ્યું એમ ને. હારું હારું, બાકી બટાકા એમ બનાવ્યા હોતે. હલો ભૂંગરા બટાકા, ભૂંગરા બટાકા, હલો હલો હલો, ભૂંગરા બટાકા ખાવા વીસ રૂપિયાની ડીશ. આમ જો આપણે એવું નહીં વાંધો આવ્યો. એ જાડિયા, એટલે ભલા માણો ક્યાં જાવ છો? ભૂંગરા બટાકા ખાતા જાવ. જોવો જોવો
એલા એ ભાઈ ભાઈ ખાવ ખાવ, એલા ભૂંગળા ખાવ.
એમ. એટલે આ નકરા ભૂંગરા શું ખાવ છો ભલા માણસ? લ્યો બટાકા આપું તમને.
જો જો એમાં શું હોય?
એટલે વીસ રૂપિયાની ડીશ છે હોય તો ખબર છે ને તમને?
તો તારો બાપ તારે પેલા કહેવાય ને કે વીસ રૂપિયા દેશે તો આમ ખાત જ નહીં.
તો તમારી માને મફત આવે કઈ? હે, અને પાંચ પાંચ સો સો ભૂંગરા ખાઈ જાય. લે લાવો પાંચ રૂપિયા, હાલો.
અમારી પાસે કાંઈ નથી ભાઈ, તારે પેલા કહેવાય ને. એ હાલો હાલો.
હા તો વેચ ના થાવ, લુખાવ ધોઈડે આવો.
હાથ પણ મારે.
બકરા ને બકરા મારા દીકરા મારા લુખા મુવા. હા બોલ, પૈસા દેતા ભી પડે, મફતમાં હોય ત્યાં પોગી જાય. આવા નવા કેટલા ગઈ છે ગામમાં.
એટલે આ ટીટા આ બધું શું કર્યું હે?
હા, જોતો નથી, ભૂંગરા બટાકાનું ચાલુ કર્યું.
એવું હે?
હા
ધીરભાઈ ભૂખ્યા છે, હાલો ને ખાતા જેવી. ચાલો લાય લાય નથી હાલ.
હા, વીસ રૂપિયાની ડીશ છે હો.
પણ એક કામ કરીને ચાર પાંચ દી પછી પૈસા આપશો, અત્યારે નથી.
એટલે ભલામણા વીસ રૂપિયામાં બાકી રાખવાના? હજી કાકા ચાલુ જ કર્યું છે, બોણી નથી થઈ, બાકી નહીં રાખું ભાઈ.
પણ ચાર પાંચ દી પછી દઈ દઈશું દે ને.
ના બાકી નહીં ભાઈ, બાકી હું ધંધો જ નથી કરતો ભાઈ, જાઓ નીકળો.
હાલો ધીરભાઈ આપણે વાડીએ બે ચાલો.
મારા દીકરા મારા, હજી કાકા ભાઈ બોણી નથી, ડાયરેક્ટ તમે બાકી માગો હે હોમાં.
હલો ભૂંગરા બટાકા, હલો હલો હલો. આ મારા દીકરા મારા બધા મફતિયા જ મુવા, કોઈ ખાતું જ નથી બોલો.
બાપુ ભૂંગરા બટેકા ખાવા હે.
આ ખાવ ખાવ ખાવ,
ભૂંગળા બટાકા ખાવા હે? કેમ લે ભૂંગળા બટાકા?
ખાલી વીસ રૂપિયાની ડીશ.
એ વીસ રૂપિયા આખા નો હોય, દસ રૂપિયા રાખ, દસ રૂપિયા.
એલા કાકા દસ રૂપિયામાં શું વરે? વીસ રૂપિયા બરોબર છે. કેટલી બનાવું બોલો?
એ ના વીસ રૂપિયા નહીં. એ બેટા હાલો આપણે આગળ જઈને ખાશું, હાલો.
ના ખાવા હે.
હવે હાલો
આ ખવારો ને છોકરા વેન કરે છે તો વીસ રૂપિયા છે ખાલી, એ શું હોય?
દસ રૂપિયા રાખ.
દસ રૂપિયા ને વીસ રૂપિયા, દસ રૂપિયા નું આવે.
હાલો હાલો આપણે મામાના ઘરે આવી છીએ ના વસારે કેટલી ચાલો.
હા મારા દીકરા મારા કોઈ ખાતા જ નથી બોલ. હોમાં શું કરવું? આ ધંધો કરતા તો કરી નાખ્યું પણ કોઈ ખાતા નથી. આ નક્કી માથે ન પડે સારું છે. એ હોમા હવે છે ને મને ભૂખ લાગી છે, બપોર સડવા આયા, કામ કર હું ઘરે જાઉં છું, ખાતો આવું હો. અને બપોર પછી આવું તો ભલે, નકર તું ભૂંગરા ભૂંગરા ખાઈ ને ધ્યાન રાખજે હો.
એ ડોહા, હું તને શું કહું છું, આ આપણા છોકરાએ ભૂંગરા બટેકાનો ધંધો ચાલુ કર્યો છે તો હાલશે તો ખરા ને?
અરે હારામાં હારો હાલે.
આ ડોહાનું હું કરું મારે? હમ. હા લે આવી આયો આ તો.
કાં વિયાયા? કેટલા કમાઈને આવ્યા?
એ કાંઈ કમાઈને આવ્યો નથી,
કાં પણ હું થયું?
એ કોઈ ભૂંગરા બટાકા ખાતું જ નતું, શું કરવું
લ્યો, એ મેં કીધું તું મને લઈ જાવ, મને લઈ ગયા હોત ને તો ધંધો હાલે.
હવે? તારેથી થોડો કઈ ધંધો હાલે, વાત કરે છે તે.
એ ગરા ઘરે કેવી રીતના રહેવું ને એ બધું આવડવું જોઈએ. ગરા ઘરે પ્રેમથી રહેવું પડે તો ગરાક ખાવા આવે.
શું કરવું હવે? હવે તો બધું માથે પડવાનું છે, બંધ કરી દેવી છે હવે રેકડી.
એ બંધ ન કરવી. હું એક કામ કરું, હાલો હું આવ્યું તમારા હારે.
એ મારેથી ધંધો ન થયો તારેથી થાય? હાલો હારી આવું.
એ પણ ધંધો ન થાય તો પછી બંધ કરી દીજો.
આ તો હાલ તું કેસ તો આમ તે પાછા દાવાના. હાલ
હા તે હાલો.
એ બટા લઈ જા જા.
હાલ હમણાં ખબર કેવી ધંધો કરે તું.
એ ડોહા, હવે તો આમ જો વહુ ગયા છે, હવે ધંધો હારો હાલશે ભૂંગરા બટેકાનો.
હવે તો હારો હાલ છે.
આને અહીં શું રાખ્યો છે?
એને દાડિયા રાખ્યો, આખો દીના સો રૂપિયા દેવાના. એ શું હોય, મને કામ બામ કરાવે ને.
હમ કામ કરાવે કે નકરો ખાય. આમ જો હવે તું ઘરે વઈ જા, કાલ તારી દાડી તને આપી દઈશું હો. હવે તાર નથી આવવાનું પાછું. હવે અહીંયા હું સૌ ને કોઈની જરૂર નથી.
હજી હું તને શું કહું છું, હાલના પાછા ઘરે વ્યા જાય, ટાઈમ બગડશે, કોઈ નહીં ખાય.
એ પણ તમે ઘડીક તો રહ્યો, આ બધું બનાવીને મૂક્યું છે તો કાંઈક તો કરવી.
હવે આપણે ખાઈશું ઘરે, લઈ લે હાલ.
ના ના, તમે આની પાસે સાનમાના ઊભા રહ્યો. હાલો, તમે કાંઈ ન બોલતા.
અહીંયા ગામમાં નો હાલે, ક્યાંક સિટીમાં નાખ્યું હોત તો સારું હતું.
બટેકા બટેકા બનાવી નાખ્યા છે. એ હાલો ભૂંગરા બટેકા ખાવા હાલો, રાધાના ભૂંગરા બટેકા મસાલેદાર. હાલો.
એ રામુ, તારો ડોહો રાધા ભાઈ ભૂંગરા બટાકાનો ધંધો ચાલુ કર્યો લાગે. હાલ ને એક એક ડીશ ખાવી.
હાલ ખાઈ.
રાધા ભાભી, તમે ધંધો ચાલુ કર્યો લાગે.
હા, તમારે ખાવી છે ને ડીશ?
હા હા, બે ને એક એક ડીશ બનાવી દો.
એ હા, ભૂંગરા આપી દીજો હો.
હા
હાલો હાલો,
હા, તારા ભૂંગરા
ખાઓ ખાઓ.
ખાવ તમ તારે નિરાંતે.
તરી રૂપિયાની એક ડીશ છે હો.
ભલે ને પચાસ લઈ લીજો, એમાં શું?
ના ના, વાંધો નહીં, ખાઓ. કેવા લાગ્યા?
પણ તમારા ભૂંગળા ને બટાકા એક નંબર હો બાકી.
તો પછી ઈ મેં મારા હાથેથી બનાવ્યા છે. ખાજો ને તમ તમારે બીજાને કહેજો કે રાધા ભાભીએ ભૂંગરા બટાકાનો ધંધો કર્યો છે, ખાવા આવે બધાય હો.
હા હા, એ તો કીધું જ તે બધાને. બાકી ભૂંગળા એક નંબર બનાવ્યા નહીં.
એટલે રાજુ ભલા માણા ખાઈને ટીટિયા બોલ, ગામડામાં ભૂંગરા બટાકાનો ધંધો ચાલુ કર્યો. ગામમાં કોઈ દી હાલે?
ગામમાં કોઈ દી નું હાલે.
આના કરતા શહેરમાં કર્યું હોય ને તો અહીંયા હાલે, અહીંયા થોડો હાલે.
આ હાલે જ નહીં.
સાચી વાત છે.
આ ટીચર માણા આવ્યો જો.
એ ડો ઉભો રે તો.
શું બોલ્યા?
એટલે કાકા, તું ટીટિયા ભેગો કામે નતો ભૂંગરા બટાકા ધંધામાં?
હા તો ખરા, પણ ઓલી ટેટિયા ભાવ આવી ને હા તે મને કાઢી મૂક્યો.
ન હોય.
હા.
તે હવે શું ટીટિયા હવે ભૂંગરા બટાકા બનાવવાનું ચાલુ કર્યું?
તઈ
અરે બાપ રે રાજુ, આમથી તો ટીટિયાન વહુ કોઈક બારી નો નીકળે અને ઈ મારી દીકરી ભૂંગળા બટાકા બનાવવા આવી.
હા,
હાલ આપણે ખાવા જવું છે ને.
હાલ હાલ જાડિયા જાચું જ તેને ખાવા.
જવાનું જ હોય ને. હાલો હાલો, આમ જો ભૂંગળા નિરાંતે ખાવાના અને લાઈનું બાઈનું મારવાની,
હાલો, એ વાત તારી હાચી જાડિયા હો, બાપ નામ બસ.
નકર આપણે શું પાંચ રૂપિયા બગાડી.
અરે નો હાચી વાત તારી લાતા. હાલો હાલો, એકદમ હાલો.
વાહ ભાભી વાહ, શું કાંઈ ભૂંગળા ને બટાકા બનાવ્યા હે?
લાવો લાવો, હજી આપું, બે બે ડીશ થઈ છે તમારે હજી.
આ ખાઈ લીધા ને તમે તો જાવો, કાંઈ લાવજો જાઓ.
એલા કાકા ખાવા દે ને.
આ નથી ખાવા જાવ નહીં લા, તું મીઠું મીઠું કેરું તો બોલે સમજાવાય તમે.
એ પણ તમે આ બાજુ ઉભા રહ્યો ને, ધંધો થાય છે થવા દો ને, તમે એ બાજુ ન જાતા. લાવો લાવો તમને આપું, લાવો.
નાખો આમાં થોડાક.
સાનો માનો ખાજો કે બોલતો નહીં.
આ ભાભી તમે આને કાંઈક કયો ને.
એ તમે ઉભા રહ્યો ને સાનમાના, એ લાવો તમને આપું.
મારા દીકરા મારા કેવા મીઠું મીઠું બોલે.
એ રાધા ભાભી, તમે ભૂંગળા બટાકાનો ધંધો ચાલુ કર્યો?
એ હા જોવો ને.
ન હોય.
હા તમે ખાશો ને?
અરે ખાવા તો અમે આયા છે. શું ડીશ નું છે?
એ તરી રૂપિયા.
એ રાધા ભાભી, તરી રૂપિયામાં તમારે કાંઈ ન વરે. આમ જોવો તો ખરા કેટલો તડકો છે. પસા પસા હો હો રૂપિયા રાખો ડીશ નો ભાવ.
એ હરે હરે ભાવ વધારી નાખીશ.
હા તો વાંધો નહીં, હાલો અમને દ્યો ડીશ, બીજું શું હોય.
તારી મને જાડિયા, સવારમાં તને વીસ રૂપિયાની ડીશ દેતો હતો કોઈ તને મોંઘા પડતા હતા અને સો રૂપિયાની દીકરી નો થસ.
એ પણ તમે શું કરો છો? આ ગરા ઘરે એવી રીતના નો રહેવાનું હોય. આમ તમે આઈન પા ઉભા રહ્યો ને, ધંધો નથી થવા દેતા. એ આયલો આયલો જાડિયા ભાઈ આયલો.
એ રાધા ભાભી, ભાઈ શું કયો હોય એમાં?
એ વાંધો નહીં, હાલે જાડિયા.
તે તને શું દાદો કે લે હે?
એ પણ તમે કેમ તમે આમ કરો છો?
લે લે ડીશ ખા.
હા મારા દીકરા મારા બધા શું હાટું ખાય છે ને મને ખબર.
આયલો.
હાલે બાબુ. ભાભી ભૂંગરા તો દ્યો.
હાલે
એ વાંધો નહીં, આયલો આયલો.
હા હા.
આ લઈ લો લઈ લો, વાંધો નહીં, આમાંથી લઈ લો.
અને પૈસા લાવવા ઘરે જઈને ખાજો જાઓ.
આ ભાભી, અમે પૈસા બાકી નહીં રાખી, તમને દઈ દઈશું.
હા વાંધો નહીં, પૈસા આપી દેશે, ઉપાધિ શું કરો છો?
ઓય ધીરભાઈ, ભૂંગળા ડીશ ખાતા જઈશું ને? હા હા હાલો. આજ તો રાધા ભાભી હે, અમને બે ડીશ આપો ને.
એ આપું આપું, આયલો.
અને કેટલા લ્યો હો?
તરી રૂપિયા ખાલી.
હા એ વાંધો લ્યો ધીરભાઈ.
એ પોટલી આયેલ તો સવારમાં મેં તને વીસ રૂપિયા કીધા તે તને મોંઘા પડતા હતા નતા ત્રીસ રૂપિયામાં ખાવા આવ્યો, ત્રીસ રૂપિયામાં.
એ પણ
રાધા ભાભી કઈ કયો ને તમે
ખાવા દ્યો ને, તમે કેમ આમ કરો છો? આયલો આયલો, તમે તમારે નિરાંતે ખાઓ.
ભૂંગળા તો દ્યો.
એ આયલો, વાંધો નહીં, લઈ લો, આયલો.
ભાભી બાકી તમારા આમ જો ભૂંગરા બટાકા એટલે ભૂંગરા બટાકા હો.
હા તો પછી મસાલો જેવો નાખ્યો છે ને મેં કે સ્વાદ જ એવો આવે.
હા બાપના સમજો મસાલો વન નંબર છે.
એ તું મારો ભાઈ સાન માનો ખા નહીં આવે.
તમે ઉભા રહ્યો ને સાનમાના, ખાઓ ખાઓ.
હાલો હાલો હવે
મારા ભાઈ એટલી તાણ કરી તો ખાવા રોકાઈ ન જ હોય. પૌવા બટાકા બનાવ્યા હતા.
હવે એવા પવા બટેકામાં હું ખાવું ભલામણી? ધીરે જઈને કાંઈક સારું ખાઈશું નહીં છોડ્યું.
એ તમારા પૈસા લાવો,
આલ્યો.
બધા પૈસા આપતા જજો હો, તમારા ત્રણસો રૂપિયા થયા હે.
લઈ લો એમાંથી.
મારા કેટલા થયા પૈસા?
તમારે બસો રૂપિયા.
પાંચસો રાખો તમ તો.
યા.
હાલ એ આ તો રાધા ભાભી ભૂંગળા વેચે. હા છોડ્યું, ખાઈ લો ખાઈ લો ભૂંગળા, હાથ ખાઈ લો.
અમને ટીટાભાઈ ભૂંગરા બટાકા વેચતા હતા તે આ છોડીઓને ખાવાતા તે તમે ન ખાવા દીધા. અને હાલો ઘરે જઈને બનાવીને ખાજો.
એ પણ હું તો આ છોડ્યું હાથું કહું. એ છોડ્યું, એ રાધા ભાભી, એ ભૂંગળા ખાઈ લો, છોડ્યું લ્યો.
ના, અમાર ન ખાવા.
ઓય ઘરે જઈને ખાઈ ગયો જાઓ. ઓય આવો મારા ઘેર હમણાં હું વેચતો ત્યારે જ નતા ખાતા.
હું પણ તે ખાવાય ન દીધા ભલા મને.
પણ તમે આઈન પા ઉભા રહ્યો ને.
એ ભાભી, મને હવે દ્યો લ્યો.
હા, એ આયલો, તમારી ચાર ડીશ થઈ હો.
ચાર થઈ ને તમ તમારે વાંધો નહીં, દીધા રાખો ને.
હા આયલો,
રાજા ભાઈ, અમારે કેટલા દેવાના?
એ તમારા ત્રણસો રૂપિયા.
હાલ્યો પાંચસો રાખો, કાલ સવારમાં હું ધીરભાઈ ખાઈ જઈશ પાછા હો.
એ વાંધો નહીં.
આ એ પાછા દઈ દીના પૈસા વધતા હોય તાલ નું આવતો ભાઈ, દઈ દે પાછા.
એ પણ છૂટાય નથી ઈ તારે એમ થાય.
એ જાય તો ખાઈ લીધા, નીકળી જા. લુખાવ
એ પણ એમ હું કરો હો તમે, ખાવા દ્યો ને.
એ રાધા ભાભી, બટાકા નાખો થોડાક.
હા હાલો,
આપણને થોડોક આમ આ ભો ભરો, તને કઈ વાંધો આમ આમ રે.
આ ભાભી કયો ને આને?
તમે ઉભા રહ્યો ને સાનમાના, એ ગરાગ કેવાય આપડા.
ઈ ગ્રાહક શું કરે છે ને બધી મને ખબર.
હાલો,
હા
લાવો લાવો તમને આપું. એ લાવો તમને આપું. લઈ લો લઈ લો, બટેકા લઈ લો ને ભૂંગળા લઈ લો.
મારા દીકરા મારા, હમણાં હું વેચતો હતો ને ત્યારે એકેય ન ખાધા, અત્યારે કેવા ઉભા ઉભા ઝાપટે.
હા, બટાકા નાખો.
હાલો,
ગરાગી ભગવાનનું રૂપ કહેવાય.
બરોબર.
હા ટકા સન્માનો થાતું હો, નક વેચી નો થા જા.
એ પણ ખાવાય દો ને. ખાવ તમ તમારે, હજી માગો હજી આપું.
હવે તમારું આખું પેટ ભરાઈ ગયું, પણ તોય અહીંયા જાવું એમ થતું નથી બાપ નામ.
મારો દીકરો મારો જાડિયો. એ નીકળો બધા, હાલો અહીંથી, હાલો નીકળો નીકળો.
પણ ભાભી અમાર ખાવા હે ભૂંગળા બટાકા, કયો ને કઈક માર ભાઈને.
એટલે નથી ખબર વેચી નો થાને જાન, વેચી નો થાને થવા જા, નીકળ.
એ ખાવા દો.
હાલે વેચી નો થાતો, નીકળો નીકળો બધા. મારા દીકરા મારા, હાલે તો ઘર ભેગી થાય, નથી કરવો આપણે ધંધો.
એ પણ કેવો સારો ધંધો હાલતો તો, ઘડીક ધંધો કરવા દેવો તો ને.
ઈ તારા બાપ બધા શું કરતા હતા ને બધી મને ખબર. આમ ઘર ભેગી થાય તો નથી કરવો આપણે ધંધો, હાલે.